શહીદ રથ સાથે સિંદૂર સ્વાભિમાન યાત્રાનું શિરવા ગામે ભવ્ય સ્વાગત કરાયું. mandvi તાલુકાના શિરવા ગામે શહીદ રથ સાથે સિંદૂર સ્વાભિમાન યાત્રાનું ભવ્ય સ્વાગત કરાયું હતું. પહેલગામ હુમલામાં શહીદ છવ્વીસ દેશવાસીઓના સન્માનમાં વિશેષ કારનો કાફલો, ક્રાંતિકારીઓની કહાની અને ડિફેન્સ ક્રાંતિનું વિવરણ દર્શાવતો એલઈડી ટ્રક આજે mandvi તાલુકાના શિરવા ગામે પહોંચ્યો હતો. સોળમી ઓગસ્ટે નળાબેટથી પ્રસ્થાન કરનારી આ યાત્રાનું ઓગણત્રીસ ઓગસ્ટે દાંડી ખાતે સમાપન કરાશે. ત્યારે શિરવા ગામ ગામે આજે શહીદ રથ સાથે સિંદૂર સ્વાભિમાન યાત્રાનું શિરવા ગામના સરપંચ પરેશભાઈ ભાનુશાલી, mandvi તાલુકા પંચાયત સદસ્ય દેવાંગભાઈ સહિતનાઓ તેમજ ગામજનોએ ભવ્ય સ્વાગત કર્યું હતું. શહીદ રથ સિંદૂર સ્વાભિમાન યાત્રાના હાર્દિકસિંહ ડોડિયા, ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, mandvi તાલુકા પંચાયત પ્રમુખ કેવલકુમાર કિશોરભાઈ ગઢવી, mandvi તાલુકા ભાજપ પ્રમુખ સામતભાઈ ગઢવી, mandvi તાલુકા ભાજપ પૂર્વ પ્રમુખ સુરેશભાઈ સંઘાર, mandvi તાલુકા સરપંચ સંગઠન પ્રમુખ જીવરાજભાઈ ગઢવી સહિતનાઓ મંચસ્થ રહ્યા હતા અને તેમણે સિંદૂર સ્વાભિમાન યાત્રા વિશેની ગામ લોકોને માહિતી આપી હતી. શિરવા ભાનુશાલી મહાજનના પ્રમુખ વેલજીભાઈ ચત્રભુજ ગૌરી, શિરવા ભાનુશાલી મહાજનના પૂર્વ પ્રમુખ કિશોરભાઈ જોઈસર, શિરવા ગામના પૂર્વ સરપંચ કાંતિલાલ ડામા, શિરવા ભાનુશાલી મહાજનના ટ્રસ્ટી મંગલદાસ લક્ષ્મીદાસ ભદ્રા, ટ્રસ્ટી ગોપાલ ગોરી, પરસોત્તમ જખુભાઈ દામા, હરેશ દયાળજી ભકડ, જય માતાજી મિત્ર મંડળ શિરવાના પ્રમુખ મેહુલ ભદ્રા, ઉપપ્રમુખ નિખિલ ગોરી, પટણી સમાજ શિરવાના પ્રમુખ વેલજીભાઈ પટણી, પાટીદાર સમાજના આગેવાનો હીરાભાઈ પટેલ, વસંત વાડિયા, શ્યામભાઈ ગઢવી શિરવા, શિરવા લેવા પટેલ સમાજના અગ્રણી મનજી વેકરિયા, ભવાન પટેલ, મુસ્લિમ સમાજના આગેવાનો મલેક શીરુ, રમજુ મામા, ઇજાજ શીરુ તેમજ પ્રકાશ ગોસ્વામી, કાઠડા ગામના ચારણ સમાજના આગેવાનો ગલુભાઈ ગઢવી, કરશનભાઈ સાખરા, બાબુભાઈ ગઢવી, ધનરાજભાઈ ગઢવી, વિરમ લાખુ ગઢવી, ગોવિંદ બાવાજી, પ્રકાશ બાવાજી, શંભુ મેઘરાજ કાણા કાનાની, ગોપાલ ગઢવી, શંભુ નાગાજણ, નાના લાયજા ગામના સરપંચ વિરમભાઈ ગઢવી, મેરાઉ સરપંચ નીતાબેન, મેરાઉ ઉપસરપંચ કાંતિ મહારાજ, ગોધરા ગામના સરપંચ વર્ષાબેન પ્રવીણ કન્નડ, ગોધરા ઉપસરપંચ મોહન ગોર, ભારાપર ગામના સરપંચ જાદવજી પટેલ, ભારાપર લેવા પટેલ સમાજના આગેવાનો મંજીભાઈ પટેલ, દેવજીભાઈ પટેલ, ભારાપર મહેશ્વરી સમાજના પ્રમુખ ભાણજીભાઈ મહેશ્વરી, ભારાપર ન્યાય સમિતિના ચેરમેન ચેતનભાઈ મહેશ્વરી, નાના લાયજા ચારણ સમાજના અગ્રણી દેવાંગભાઈ ગઢવી, મેઘરાજભાઈ ગઢવી, રામભાઈ ગઢવી, ધનરાજભાઈ ગઢવી mandvi, મનોજકુમાર મહેન્દ્રભાઈ ગઢવી, સન્મુખસિંહ જાડેજા મેરાઉ, ભાવેશભાઈ સંઘાર વગેરે તેમજ શિરવા ગામ લોકો અને આસપાસના ગામોના અગ્રણીઓ જોડાયા હતા.
સમગ્ર કાર્યક્રમનું સંચાલન લક્ષ્મીશંકર જોશીએ અને આભાર વિધિ કાંતિભાઈ ભાનુશાલીએ કરી હતી. હિરેન દામા, મયુર દામા, જય માતાજી મિત્ર મંડળ શિરવા, જય માતાજી મહિલા મંડળ શિરવા, ઉમિયાનગર પાટીદાર મહિલા મંડળ શિરવા તેમજ શિરવા ગામજનોએ શહીદ રથ સિંદૂર સ્વાભિમાન યાત્રાના કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી.
આજે સમગ્ર ગુજરાતમાં નડેશ્વરી માતાના ચરણોમાં વંદન કરી અને ગુજરાતના નવયુવાન ભાઈઓએ જે સિંદૂર સ્વાભિમાન યાત્રાનો પ્રારંભ કર્યો છે, એ યાત્રા સોળ તારીખે પ્રારંભ થઈ, નડેશ્વરી માતાથી શરૂ કરી અને છેક આપણા પશ્ચિમાંચલ ક્ષેત્રના દરિયા કિનારા ઉપર ભગવાન કોટેશ્વર મહાદેવ, ત્રિવિક્રમરાય ભગવાન, ભગવતી જગદંબા, મા આશાપુરી માતાના મઢ થઈ અને આજે mandvi વિધાનસભા ક્ષેત્રની અંદર શિરવા મુકામે પધારી છે. ત્યારે શિરવાના સૌ ગ્રામજનો, આસપાસના સૌ આગેવાનો, તાલુકા પંચાયતના સૌ આગેવાનો, જિલ્લા પંચાયતના આગેવાનો, ભારતીય જનતા પાર્ટીના સંગઠનના સૌ આગેવાનોએ આ સિંદૂર યાત્રાનું હૃદયપૂર્વક સ્વાગત કર્યું છે. અહીં તમે જોયું કે મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનોએ હૃદયના ઉમળકાભેર સ્વાગત કર્યામાં જે યાત્રા લઈને નીકળ્યા છે એ ગુજરાતના યુવા નેતા આદરણીય ભાઈ શ્રી હાર્દિકસિંહભાઈ, એમને આશીર્વાદ આપ્યા છે, એમનું સ્વાગત કર્યું છે અને જે શહીદ રથ નીકળ્યો છે એ શહીદ રથના તમામ શહીદોને ભાવપૂર્વક નમન કર્યા છે, શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે. આ દેશભક્તિને ઉજાગર કરનારી આ યાત્રા છે, સૈન્યના પરાક્રમને વખાણનારી આ યાત્રા છે. દેશના આદરણીય વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે સક્ષમ નેતૃત્વ પૂરું પાડ્યું છે કે જે જવાબ આપ્યો છે સિંદૂર ઓપરેશન દ્વારા, ઓપરેશન સિંદૂર દ્વારા અને ઓપરેશન મહાદેવ દ્વારા, એ નવા ભારતની ઓળખ ઓળખ છે, એ નવા ભારતની પહેચાન સમગ્ર વિશ્વને કરાવી છે. અને એ આ પહેચાનને લઈ ગામે ગામ છેક છેવાડા સુધી યાત્રા જ્યારે નીકળી છે ત્યારે યાત્રાને હું ખૂબ ખૂબ આવકારું છું, યાત્રાનું અભિવાદન કરું છું. યાત્રામાં નીકળેલા યુવાન ભાઈઓ કે જે આ સમયની અંદર પોતાનું સમયનું દાન આપી અને દેશની ભાવના માટે, એકતાની ભાવના માટે જે યુવાન ભાઈઓ નીકળ્યા છે એમને પણ હું આવકારું છું, એમનું સ્વાગત કરું છું અને ખૂબ ખૂબ અનુમોદના સાથે અભિવાદન કરું છું કે આપ મા ભારતીની સેવામાં આ જ પ્રકારે દેશના વડાપ્રધાન માનનીય મોદી સાહેબના નેતૃત્વમાં આગળ વધી રહ્યા છો. એમાં સૌ સાથે મળી સબકા સાથ સબકા વિકાસના મંત્ર સાથે વિકસિત ભારત બે હજાર સડતાલીસને સાકાર કરીએ.
પંદર ઓગસ્ટ આઝાદીની શામ સિંધુ ભવન રોડ, અમદાવાદ ખાતે એક હજારથી વધુ કારના કાફલા, પાંચ હજારથી વધુ યુવાનોએ આ સિંદૂર સ્વાભિમાન યાત્રાનું ફ્લેગ ઓફ સેરેમનીમાં હાજર રહી અને આ યાત્રાની શરૂઆત કરી. સોળમી ઓગસ્ટ સવારે દસ વાગે નડેશ્વર માતાજીના મંદિરમાં માતાજીના આશીર્વાદ લઈ અમે આ યાત્રાની શરૂઆત કરી છે. ત્યારબાદ zero point border T junction, Borugam, Satalpur, Vrajvani, Balasar, Khavda, Bhuj અને અંતે આજના દિવસે અમે શિરવા ગામમાં આ યાત્રા લઈને આવ્યા છે. આ યાત્રા પંદર ઓગસ્ટથી લઈ ઓગણત્રીસ ઓગસ્ટ સુધી નડાબેટથી લઈને દાંડી સુધીની આ યાત્રા છે. બસો યુવાનો, એકાવન કાર અને આ શહીદ રથ આપ જોઈ શકો છો. એ શહીદ રથ અને એક એલઈડી ટ્રક સાથે આ સમગ્ર કાફલો દેશભરના યુવાનો, ભાઈઓ, બહેનો સાથે સંપર્ક કરશે. ત્રણ બિંદુઓ ઉપર આ યાત્રા છે. પહેલગામ હુમલાના જે શહીદ સ્વજનો છે એમને અને એના પરિવારને શ્રદ્ધાંજલિ અને સાંત્વના આપવું. બીજો બિંદુ, જેના લીધે આપણે સુરક્ષિત છે, આપણી ગૌરવશાળી સેનાનું અભિનંદન અને અભિવાદન કરવું. અને ત્રીજું, સરકારના નિર્ણયોનું, સિંદૂર ઓપરેશન અને મહાદેવ ઓપરેશન બદલ સરકારના નિર્ણયોનું સમર્થન અને એને પ્રશંસા કરવું.
આજે આ શિરવા ગામની એક પવિત્ર ભૂમિ, જ્યાં પંડિત શ્યામજી કૃષ્ણ વર્માની વિચારધારા સાથે જોડાયેલો આ ગામ છે. આ ગામની પવિત્ર ભૂમિ ઉપર સિંદૂર સ્વાભિમાન યાત્રા જ્યારે આજે શિરવા ગામ મધ્યે પધારી ત્યારે સમગ્ર આ વિસ્તાર, આ શિરવા અને સમગ્ર મારી કાઠડા તાલુકા પંચાયત સીટના તમામ ગામોના જે લોકોએ આ જ્યારે યાત્રા અહીંયા પધારી ત્યારે યાત્રાને વધારવા માટે ઉમંગ ભર્યો, જેને કહી શકાય એક દિલની અંદર ઉમંગ હતી. એ ઉમંગથી જ્યારે સમગ્ર આ મથકના જ્યારે બધા જ કાર્યકર્તાઓ અને રાષ્ટ્રવાદી વિચારધારા સાથે જોડાયેલા તમામ ગ્રામજનોએ જોડાવ્યા ત્યારે તમામનો હું હૃદયતાપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું કે આ એક રાષ્ટ્રહિતનું કાર્ય છે. આપણે જોઈ શકીએ છીએ કે ત્રણ મહિના અગાઉ જ્યારે આપણા દેશ ઉપર દુશ્મન દેશના આતંકવાદી હુમલાથી સમગ્ર દેશ જ્યારે હચમચી રહ્યો હતો ત્યારે ટૂંક જ સમયની અંદર આપણે જેને કહી શકાય કે આપણું નેતૃત્વ આપણા દેશના યશસ્વી અને દેવતુલ્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા જે ઓપરેશન સિંદૂર બહાર પાડવામાં આવ્યું અને દુશ્મન દેશની જમીન ઉપર જઈ અને જે બદલો લેવાનો આવ્યો અને એની અંદર જ્યારે આપણા જે છવ્વીસ જે જવાન આપણા જે શહીદો થયા હતા એને સરદાર સુમન મળે અને આપણા દેશના જવાનોનો એક જુસ્સો વધે એ માટેનું આ એક સિંદૂર સ્વાભિમાન યાત્રા આજે જ્યારે શિરવા ગામ મધ્યે પધારી ત્યારે હું સૌનું, બધી જ સમાજોનું હૃદયતાપૂર્વક ખૂબ ખૂબ હું આભાર માનું છું. શિરવા ગ્રામ પંચાયત વતી, શિરવા ભાનુશાલી મહાજન વતી, સમગ્ર જે પધાર્યા એ બધાનું હું હૃદયતાપૂર્વક ખૂબ ખૂબ હાર્દિક અભિવાદન માનું છું. અને આ યાત્રા લઈને પધારેલા ભાઈ શ્રી હાર્દિકભાઈ, આ માંડવીના પ્રજાવત્સલ્ય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે સાહેબ, સંગઠનના પ્રમુખ ભાઈ શ્રી સામતભાઈ ગઢવી, તાલુકા પંચાયતના મારા પ્રમુખ યુવા શ્રી કેવલભાઈ, મહામંત્રી શ્રી લક્ષ્મીશંકરભાઈ, સુરેશભાઈ, સૌ સરપંચ સંગઠનના હોદ્દેદારો, સૌ સરપંચશ્રીઓ પધાર્યા ત્યારે હું કાઠડા તાલુકા પંચાયત વતી અને શિરવા ગ્રામ પંચાયત વતી સૌનું હૃદયતાપૂર્વક હાર્દિક અભિવાદન કરું છું.
જય માતાજી. સૌપ્રથમ તો Kutch Bhoomi News ચેનલનો ખૂબ ખૂબ આભાર, કેમ કે આજે રાષ્ટ્રપર્વનો જ્યારે પંદરમી ઓગસ્ટ ગત ટાઈમમાં ગઈ અને ત્યારબાદ આજે પવિત્ર શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે અને યુવા ભાજપા gujarat દ્વારા જ્યારે અખંડ ભારત યાત્રાનું શહીદ વીરને સેવામાં અને એને યાદમાં જ્યારે પહેલગામ હુમલા બાદ આ યાત્રા નીકળી રહી છે, ત્યારે આજે ત્રણ મહિના થયા ત્યારે સૈનિકોનો જુસ્સો વધારવા અને જે પણ પહેલગામમાં શહીદો શહીદ થયા છે એમને શ્રદ્ધાંજલિ પાઠવવા માટે જ્યારે આખા દાંડીથી કરીને ગુજરાતભરમાં આખી જ્યારે રથયાત્રા ફરી રહી છે ત્યારે આજે શિરવા શિરવા મધ્યે રથયાત્રાનો પ્રારંભ થયો હતો, પધારી હતી અને એના ભાગરૂપે mandvi તાલુકા સંગઠન, તાલુકા પંચાયત સંગઠનના મિત્રો દ્વારા આજે શિરવા ગામ મધ્યે ગ્રામ પંચાયત દ્વારા ખૂબ ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. અને આ પ્રોગ્રામમાં જહેમત ઉઠાવનાર અહીંના તાલુકા પંચાયતના સદસ્ય અને મારા મોટાભાઈ શ્રી દેવાનભાઈ, ગામના પ્રથમ નાગરિક પરેશભાઈ, હિરણભાઈ દામા અને વગેરે મહાનુભાવો અને અમારા સંગઠનના મિત્રો સન્મુખસિંહ જાડેજા હોય, કાંતિભાઈ હોય, ઇજાજ શિરુભાઈ હોય, એના સિવાય નામી અનામી સૌ મિત્રોએ જ્યારે જહેમત ઉઠાવી ત્યારે હું અત્રેથી ભારતીય જનતા પાર્ટી mandvi તાલુકાના પ્રમુખ તરીકે સૌને અહીંથી આભાર માનું છું અને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું સફળ પ્રોગ્રામ બદલ.
પરમ પૂજ્ય શ્રી નારાયણ સ્વામી પ્રેરિત અન્નક્ષેત્ર અને ગૌશાળા ટ્રસ્ટ આયોજિત પરમ પૂજ્ય બ્રહ્મલીન નારાયણ સ્વામીની પચીસમી રજત નિર્વાણ તિથિ નિમિત્તે શ્રીમદ દિવ્ય ભાગવત કથા અને ભવ્ય સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું છે. આંતરરાષ્ટ્રીય વિદ્વાન કથાકાર શ્રી શાસ્ત્રી અશ્વિનકુમાર વ્રજલાલ, સાહિત્ય રત્ન mandvi કચ્છવાળા એ વ્યાસપીઠેથી જ્ઞાનામૃત ધારા વહાવશે તથા આયોજક શ્રી સીએ કૈલાસદાન ગઢવી, કાર્યકારી અધ્યક્ષ, આમ આદમી પાર્ટી અને શ્રી ચપલેશ્વર મહાદેવ મંદિરના નારાયણ આશ્રમના મહંત અને પરમ પૂજ્ય નારાયણ સ્વામી પ્રેરિત અન્નક્ષેત્ર ગૌશાળાના ટ્રસ્ટી શ્રી મહંત શ્રી શ્યામ ભારતીજી બાપુ દ્વારા સૌને જાહેર આમંત્રણ પાઠવવામાં આવે છે.
કથા પ્રારંભ તારીખ નવ નવ બે હજાર પચીસ અને કથા શ્રવણનો સમય સવારે સવા નવથી સવા બાર, બપોરે સવા ત્રણથી સવા છનો રહેશે તથા કથા વિરામની તારીખ પંદર નવ બે હજાર પચીસ રહેશે. કથાનું સ્થળ આરએસએસ શાખા ગ્રાઉન્ડ, બાબાવાડી, mandvi, kutch.